મારું નામ હેતલ છે અને મારા લગ્ન થયા 10-15 વર્ષથી. આ 10-15 વર્ષથી રસ્તો જોઉં છું ખરાબ છે, જવા આવવામાં તકલીફ પડે છે બહુ જ. તે કેટલી વખત અરજી કરી છે, કોઈ ધ્યાન દેતું નથી. હવે આ રસ્તાનું શું અમારે કરવું બોલો? માંદા જાવી, હાજા જાવી તો હાજા માંદા થઈ જાય છે. ગમે ત્યારે જઈએ, આ રસ્તો કેટલાય જણે કીધું છે પણ થતો જ નથી સારો. શું કરવાનું? અને કેટલી વખત અમે કીધેલું છે પણ કોઈ ધ્યાન જ નથી દેતું. શું કરશું?
શું નામ તમારું માજી?
વેજીમાં.
ક્યાં ગામના તમે?
આ કાનપુરના જ છે.
તમારે શું તકલીફ છે અત્યારે?
અમારા રસ્તો બહુ ખરાબ છે.
ક્યાંથી ક્યાં સુધીનો રસ્તો ખરાબ છે?
આયાના બોર્ડ છે કાનપુર વગડિયા લગીનો.
કેટલા સમયથી ખરાબ છે?
ઘણા સમયનો છે.
હું દીપકભાઈ રાણાભાઈ, મારું ગામ કાનપુર, હું ઠાકોર છું. મને ખ્યાલ છે કે જેદુનો હું આ રસ્તા ઉપર ચાલુ છું તેદુનો આ રસ્તો એવો ને એવો જ છે અને નથી ટાઈમે કોઈ નિશાળે પોગી હતા, નથી કોઈ કામે જઈ શકતા. અહીંથી આયાના બોર્ડે જવામાં અડધો કલાકનો સમય લાગે છે અને અડધો કલાકથી વેટિંગ પણ કરવું પડે છે અને કદાચ જો તમારે આયાના બોર્ડથી વગડિયા જવું હોય તો તમારે 1.5થી 2 કલાકનો સમય લેવો પડે, બરાબર. આમાં કદાચ અચાનક કોઈ ઇમરજન્સી કોઈ દવાખાનું આવી ગયું અથવા ક્યાંક અચાનક આપણે જવાનું થઈ ગયું તો તમે કે આપણે કે હું હોય કે ગામના કોઈ પણ સભ્ય હોય ક્યાંય સામે પોગી શકીએ નહીં. આપણી એક જ માંગ છે કે રસ્તો બનાવો.
ગગજીભાઈ જીવનભાઈ, ગામ ચોરવીરા. તો તકલીફમાં આયા બોર્ડ થી વગડિયા સુધી રસ્તો 20-25 વર્ષથી આના પ્રમાણે છે.
શું સમસ્યા છે તમારે?
રજૂઆત ઘણા ઠેકાણે કરી, સરપંચ જાય છે, છતાં પણ આ રોડ હજી થયો નથી. માણસના તકલીફ કેટલી જવા આવવામાં, આ વાહન વાળાને હંમેશા હાલવાની.
તમે કે આની રજૂઆત કોઈ જગ્યાએ કરાવી હતી?
એટલે અમે ન કરે, ગામના સરપંચ એ ઘણું કરે, પણ રોડ તો બનતો જ નથી.
તમારી ઉંમર કેટલી થઈ દાદા? અને કેટલા સમયથી આ પ્રશ્ન છે?
મારી ઉંમર થઈ 72 વર્ષ.
અને કેટલા સમયથી આ પ્રશ્ન છે?
આ પ્રશ્ન તો લગભગ 30 વર્ષથી તો આવો ને આવો હે કાયમ.
હું આપનો રમેશ મેર. હાલમાં અમારી ટીમ મયુરભાઈ સાકરિયા, દેવકણભાઈ જોગરાણા આજે સાયલા તાલુકાના આયાથી વગડિયા ગામનો જે એક પેઢીથી બનેલો કોઈ વર્ષ, એક પેઢીવાળા એમ કહે છે કે અમે રસ્તો નથી બનતો જોયો અને લોકો એનાથી ત્રાહિમામ છે. અહીંથી જ્યારે આરોગ્ય માટે લોકોને બહાર જવાનું થાય, 9 ગામને જોડતો રસ્તો છે, મુખ્ય રસ્તો છે, પણ બિસ્માર હાલતમાં ઘણા ઘણા વર્ષોથી છે. લોકો વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર અને જે જીતનાર અહીંથી ધારાસભ્ય હોય કે સભ્ય હોય, કોઈ પણ એના ઉપર ધ્યાન નથી આપતું. ત્યારે આજે અમે મુલાકાત લઈ અને જે સાચી હકીકત છે એ આપના સમક્ષ મેકવા માંગીએ છીએ કે વારંવાર રજૂઆત કરવા છતાં રસ્તો બનતો નથી. જો ટૂંક સમયમાં રસ્તો નહીં બનવામાં આવે તો આ સાથે સાથ ગામના લોકોને સાથે રાખી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
નમસ્કાર મિત્રો, હું આપનો ડીપી જોગરાણા. અત્યારે આપણે ઊભા છીએ એ સાયલા તાલુકાના કાનપર ગામે, જે આયાના બોર્ડથી વગડિયા સુધીનો જે આ રસ્તો છે, આજે આ ગામ લોકોએ જે એમની આપવીતી જે જણાવી રહ્યા છે કે અમારા 20-20 વર્ષથી આ રસ્તો બનાવવામાં આવ્યો નથી. જ્યારે મહિલાઓ અને આ ગામના સ્થાનિક લોકો એવી રજૂઆતો કરે છે, કોઈ અમારું સાંભળતું નથી, આ સરકાર સાંભળતી નથી અને સારા રોડ રસ્તા બનાવતી નથી. માની લો કે આથી કોઈને બહારગામ જવાનું થાય તો આ ગાડી ખાલી 20-20 હાલે છે. આમાં હાજા માણા બહારગામ જાય ને તો માંદા પડે છે ને આવા રસ્તા છે. ત્યારે ગામ લોકોનું કહેવું છે કે જ્યારે જ્યારે ચૂંટણી હોય ત્યારે અમે ફરજિયાત મતદાન કરીએ છીએ અને ફરજિયાત ટેક્સ ભરીએ છીએ. આ ટેક્સના વળતર રૂપે અમને સારા રોડ રસ્તા બનાવવામાં આવે, સારું પીવાનું શુદ્ધ પાણી આપવામાં આવે, આવી સરકારની નૈતિક જવાબદારી હોય છે. એટલે ગામ લોકોનું કહેવાનું છે કે આ જે સરકાર છે હાવ નિષ્ફળ સરકાર છે અને અમને સારામાં સારા રોડ રસ્તા બનાવી આપો. જો રોડ રસ્તા ટૂંક સમયની અંદર બનાવવામાં નહીં આવે તો ગામ લોકોની સાથે અમારી ટીમ કલેક્ટર કચેરીએ કે માર્ગ અને મકાન વિભાગમાં અમે ધરણાનો કાર્યક્રમ કરશું. બહેરા છોકરા અને માલ બધું સાથે લઈ અને ધરણાનો કાર્યક્રમ કરવામાં આવશે. આવી અમારી લાગણી અને માંગણી છે, જવાબદારી તમામ સરકારની વિશે. જય હિન્દ, જય ભારત.